મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર અરવિંદ ભુવાજીને લઈને તમે ક્યાંક ને ક્યાંક સમાચાર સાંભળ્યા હશે. એમાં ઘણા બધા લોકો અરવિંદ ભુવાજીને ખોટા સાબિત કરે છે. અને મિત્રો, જે મુના ધામની મેલડી માતા એટલે કે અરવિંદ ભુવાજીની કાળુ ભગતની મેલડી, એને એવું કહે છે કે આ ભુવો ખોટું ધૂણે છે અને આ બધા ધતિંગ કરે છે અને ગરીબ જનતા જોડેથી પૈસા લૂંટે છે. મિત્રો, હું નથી કહેતો, પણ અમુક લોકોની કોમેન્ટ એવી છે. અને અત્યારે હાલ તમે જોતા હશો કે સોશિયલ મીડિયાની અંદર લોકો વિરોધ કરી રહ્યા છે. મિત્રો, આપણા તરફથી તો અરવિંદ ભુવાજીને ફૂલ સપોર્ટ છે, આપણે પણ આવા દેવી દેવતાઓમાં માનીએ છીએ. પણ મિત્રો, જે અમુક લોકો છે જે એવું કહી રહ્યા છે કે આ ભુવા બધા ખોટા હોય છે. મિત્રો, આપણે એક વાત જણાવીએ કે બધા ભુવા ખોટા પણ નથી હોતા અને બધા ભુવા સાચા પણ નથી હોતા. પણ મિત્રો, જે આ મુના ગામના અરવિંદ ભુવાજીની જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચા ચાલે છે, એમાં મિત્રો ક્યાંક ને ક્યાંક અરવિંદ ભુવાજી સાચા હોય એવું લાગે છે અને પબ્લિકનો એવો સવાલ છે, પબ્લિકના એવા રિસ્પોન્સ પણ આવી રહ્યા છે. બધા લોકો અત્યારે હાલ ભુવાજીને સપોર્ટ કરે છે અને એવું કહે છે કે ભુવાજી સાચા છે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી ખાલી તમે એક માહિતી આપતા જજો કે તમે શું અરવિંદ ભુવાજીની માતાને માનો છો અને શું તમે અરવિંદ ભુવાજીને સાચા માનો છો કે નહીં? કારણ કે અમુક લોકો તો ઘણા બધા એમને ખોટા માની રહ્યા છે અને અમુક લોકો એવા વિડીયો પણ વાયરલ કરી રહ્યા છે જેમાં મિત્રો અરવિંદ ભુવાજીના પોસ્ટરો બનાવી રહ્યા છે ખોટા ખોટા, અને મિત્રો એ પોસ્ટરો વાયરલ કરી રહ્યા છે. એમાં મિત્રો ભુવાજીએ ખુદ બતાવ્યું હતું કે મારા કોઈ ખોટા વિડીયો વાયરલ કરશો નહીં અને જો કોઈ વિડીયો એવા ખોટા વાયરલ કરશે તો એને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. કારણ કે મિત્રો, અત્યારે હાલ તમે જોતા હશો કે સોશિયલ મીડિયાના વિવાદના કારણે ભુવાજીના ઘણા બધા એવા ફેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ભુવાજી શું બોલતા હોય છે અને અમુક લોકો મિત્રો એમાંથી થોડી થોડી ક્લિપો કટિંગ કરીને ભુવાજીને વિરોધ થાય એવા વિડીયો વાયરલ કરી રહ્યા છે. હવે ભુવાજી તો એમના રીતે સાચા છે, પણ મિત્રો જે અમુક વિડીયો છે એ કટિંગ કરી કરીને વાયરલ કરશે તો લોકોને એવું જ લાગશે કે ભુવાજી ખોટા છે. પણ મિત્રો, ભુવાજીએ સોશિયલ મીડિયામાં બતાવ્યું હતું કે હું મારી રીતના સાચો છું, હું કોઈના જોડેથી પૈસા લૂંટતો નથી. અમુક લોકોનો એવો દાવો હતો કે આ ભુવાજી ગરીબ જનતા જોડેથી પૈસા લૂંટે છે અને ભુવાજીએ ચેલેન્જ મારીને પણ કહ્યું હતું કે જો હું કોઈના જોડેથી પૈસા લૂંટતો હોય તો તમે ઉદાહરણ બતાવો અને દાખલા બતાવો કે મેં આ માણસ જોડેથી પૈસા લીધા અને આમના જોડેથી પૈસા લૂંટ્યા. મિત્રો, અત્યારે હાલ તો સોશિયલ મીડિયાની પબ્લિક 99% લોકો તો આ ભુવાજીને સપોર્ટ કરે છે અને એવું કહે છે કે ભુવાજી સાચા છે, અમારા ઘણા બધા કામ દૂર કર્યા છે. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમથી ખાલી તમે એક માહિતી આપતા જજો કે શું અરવિંદ ભુવાજી સાચા કે ખોટા અને શું તમે આવી દેવી દેવતાઓમાં માનો છો કે નથી માનતા એ પણ કોમેન્ટ કરીને જણાવતા જજો.